નમસ્કાર મિત્રો, આવી ગયા છીએ અમારી લીલુડી ભૂમિ કચ્છની ગીર એવા ખડીર અમારી માતૃભૂમિમાં. અને પાયલબેન પોતાની નવી ગાડી લઈને આવ્યા છે. આજે દાદા દાદીના આશીર્વાદ મેળવી રહ્યા છે અને એમની ઈચ્છા છે કે ગાડીને એ પણ કુમકુમ અને અક્ષતથી વધાવે. સાથે ચોબારીથી કાનાભાઈ આવ્યા છે, રત્નાલથી અમારા મિત્ર ત્રિકમભાઈ પણ માતાજીના આશીર્વાદ લેવા માટે મેળામાં પધાર્યા છે. બસ ચલો તૈયાર છે કંકુ અને અક્ષત, મતલબ ચોખા. થોડા બાજુ બાજુ ઊભા રહી જાઓ જરાક બાપા. હા, એટલે આમાં આવ હંગો બધા. આજે સાંગવારી માતાજીનો મેળો છે ખડીર રતનપર મધ્યે, અને માના આશીર્વાદ લેવા પહોંચી આવ્યા છીએ. અને ખાસ તો અમારા મિત્ર અને શુભચિંતક અને ગુજરાતનું ગાયકી ક્ષેત્રે મોટું નામ એવા યસ થઈ ગયો
વધાવી લીધી. હાવ થઈ ગયું. ભણ્યો મેં તો પોખી પણ માં ના થાય ભૂખા.
જસુબેન આહિર. અને ખાસ તો એમના બધા વિડીયો જોઈએ છીએ અમે,
દેવી ઓડેદરા ને જસુબેન આહિર અને એક બીજા ગઢવીભાઈ છે.
ડેવિનભાઈ ઓડેદરા. હવે આશીર્વાદ પણ લઈ લો પાયલબેન.
હા, આશીર્વાદ સદા હે માન બાપાનો.
સદાય મારા સદાય મારા આશીર્વાદ છે.
માં ફોનમાં વિડીયો કોલ કરે તો આપણે દૂર દૂર થી આશીર્વાદ.
ખૂબ ખૂબ બસ ખૂબ પ્રગતિ કરો અને ખૂબ આગળ વધો. મારા બાપ અમારા સદાય આશીર્વાદ છે.
ડેવિનભાઈ ઓડેદરા અને જસુબેન જે અને અમારા એના જનાણ ગામના જ છે ને ગઢવીભાઈ, શું નામ છે?
હા, જનાણ ગામના એક ગઢવીભાઈ, મહેશદાન ગઢવી. અચ્છા હા, મહેશદાનભાઈ ગઢવી.
મહેશદાનભાઈ ગઢવી. કાલે જે રાસ મહોત્સવ મેળામાં યોજાવાનો છે એમાં એ
હા, ત્રણેય કલાકાર. દેવીનભાઈ ઓડેદરાની મમ્મી ફેન અને જસુબેન આહિરના હું ને મારા પપ્પા, અમે આમ કોન્ટેક્ટમાં પરિચિતમાં જ છીએ. તો સાંગવારી માના મેળાના પોસ્ટર આવ્યા ને ખબર પડી કે આ વખતે કલાકારોમાં એમ થાય કે ઘર જેવો જ સંબંધ છે, બહુ સારી એવી ગાઢ મિત્રતા છે, એ લોકો આવવાના છે. તો થયું કે આવા શુભ અવસર પર એમને અમારી વાડી પર અમે મહેમાન ગતિનો લાભ આપવા માંગીએ છીએ, તો એમનો કોન્ટેક્ટ કર્યો છે અને સાંજે આપણે ડેવિનભાઈ ઓડેદરા અને જસુબેન આહિરને પધારવા આમંત્રણ આપ્યું છે, તો એ આવશે. Thank you.
જ્યારે જો ત્યારે ભાણે કે નથી આવી. અમે આવીએ જો દિવાળીના આવીએ, સાંગવારીનો મેળો હોય તઈ આવીએ.
પણ આવો એમાં હવે તમે નરી જાવ ને અમે ક્યારે આવવા દે એમ હે માસી, હવે હવે બે મળી લેજો, પછી મારા ઉપર દુઃખ ના રાખતા.
હા હા, બસ એ વાત છે. મોજમાં તમે કેમ છો? ના માં ના, જો પૂછા તમે જ્યારે ભેળા થયા ત્યારે કરું કે ન કરું, ત્યારે એમ થયો કે ન કરી પૂછા, નકર તમારે બે હતી, બીજી ની કેમ આપણે વિચાર
તો બસ.
હવે દર્શન કરીએ.
નતા, એક કલાકે ભેળા રહ્યા નતા.
પ્રણામ ગુરુ. પાયલ, વર્ષોથી આ પ્રસાદ માતાજીનો બને છે, અહીં ગામના લોકો જ બનાવે છે અને જ્યારથી સમજવા શીખ્યા ત્યારથી તો આવી જ છીએ. અને એમ જનરલી ગમે તે જગ્યા ઉપર તો જાઓ તમે, માતાજીનો પ્રસાદ એક આમ અલગ અનુભવ હોય છે, અલગ સ્વાદ, મીઠાશ હોય છે. અને આ રતનપરના આપણા ભાઈઓ આ પ્રસાદ વર્ષોથી કારીગરો બદલતા ગયા છે, પણ પ્રસાદનો સ્વાદ એ જ રહ્યો છે. આ મારા ભાઈ છે અને આજે પ્રસાદની જવાબદારી એમણે સંભાળી છે. આવા કેટલા કેટલા ઘાણો ઉતાર્યા ભાઈ?
હા, ત્રણ ગાણો ઉતરે હીરાભાઈ, ત્રણ ગાણો.
કેટલા? ત્રણ ઘાણો ઉતાર્યા. બનાવનાર કારીગર કોણ કોણ હતા આ વખતે?
અમીરા બેતરા અને મહાદેવા બેતરા બે મેન.
અમીરા બેચરા મેન, બા મહાદેવા બેચરા.
બીજા ગામના દસ જણા છે.
હે હા, બીજા કયા ગયા?
મહાદેવા બેતરા અને ગામના દસ જણા છે એમ. અમીરા વેલા,
અમીરા વેલા.
અમીરા, હા, એ બે અમીરા બે,
હા હા, કારીગર તો અમીરા બેચરા ભાઈ અમારો પાડોશી મોટો કારીગર જ છે.
આમ દસ જણા છે મતલબ.
હે ખેંગારભાઈ, બધાના નામ લેવા પડશે, જસ બધાને મળવો જોઈએ જેણે જેણે સેવા કરી છે. મારી જેમ ખાલી વિડીયો કરીને હાલ્યા જાય એને શું ખબર પડે?
ના ના, બધા
એ તો ખાલી ખાય પ્રસાદ ને આરોગ્ય ને સારું લાગે એટલે સ્વાભાવિક છે માતાજીનું નામ છે, વખાણ કરે, પણ તમારી મહેનત લાગેલી છે યાર.
એટલે અમે નામ દે આવી. હું જાણ ન રે, ભૂલી જાઉં.
તોય પણ નામ આમ જે જે થોડા ઘણા યાદ રહે એ કરો એટલે ખબર પડે.
જો મુંબઈ રણછોડ, ખેંગા દેવરાજ, અમીરા વેલા, પછી કપિલ અમીરા, પછી મોહન ભીમા પુંજાણી, પછી બીજો કોણ?
મોમાયા રણછોડ, ખેંગા દેવરાજ, અમીરા વેલા, બરાબર બરાબર,
ભૂરા ભૂરા ડોસા, હા, લાલજી ભૂરા ચાવડા ચાવડા.
ભૂરા ડોસા, લાલજી ભૂરા ચાવડા, બરાબર બરાબર
દસ જણાનો વારો વાહ, જેને કામ કરો ગામના લઈ આવે, કામ કરાવે.
બરાબર. બહુ વર્ષોથી પણ આ પ્રસાદનો જે આ ટેસ્ટ છે ને એ એવો ને એવો રહે છે. કારીગરો બદલાતા રહે છે ઉંમર પ્રમાણે, પણ અમે નાનપણથી આવી છીએ. આ માતાજીનો પ્રસાદ એટલો સ્વાદિષ્ટ બને છે. કારીગર બદલે છે પણ સ્વાદ નથી બદલતો.
અને પાંચ હજાર માણસનું થયું આજ.
અને કેટલા?
પાંચ હજાર માણસ,
પાંચ હજાર માણસનું બનાવ્યું.
પાંચ હજારનું બનાવ્યું.
ઓકે, એક મિનિટ હો. પાંચ કેટલા હજાર?
પાંચ હજાર માણસ, પાંચ હજાર જમી ગયા.
પાંચ હજાર માણસનું બનાવ્યું. ઓહો. અને કેટલો માલ નાખ્યો આમાં?
એમાં માલ નાખી તો એકસો સિત્તેર કિલા ડારો ગયો.
એકસો સિત્તેર કિલો ડાળો, ઘી ઓરિજિનલ દેશી આપણું ગામનો જ,
ડારો, હા હા, છપ્પન કિલા ગયો ને, છપ્પન કિલા ઘી.
છપ્પન કિલો ઘી દેશી પ્યોર, અને બાકી ડ્રાયફ્રૂટ સ્વાદ અનુસાર.
હા, દેશી દેશી પ્યોર. હા,
વાહ ભાઈ વાહ.
ઓહો,
એટલે જ આ માતાજીની લાપસી, માતાજીનો પ્રસાદ, મા સાંગવારીનો, રતનપર ખડીર. જય માતાજી અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અમારા ભાઈ છે ખેંગારભાઈ, એમની જહેમત અને એમની આખી ટીમ ખૂબ સરસ પ્રસાદ તૈયાર કર્યો છે અને આખો મેળો બહુ ઉત્સાહપૂર્વક તમે જોઈ શકો દ્રશ્યમાં. આ તો બધા પ્રસાદ લેવાવાળા છે, બાકી તો ત્યાં રાસ ગરબાનો કાર્યક્રમ ચાલુ છે, માતાજીના દર્શનનો પણ. એટલે બહુ મોટી સંખ્યામાં અહીં પબ્લિક દર વર્ષે આવી રહી છે. અને આ ખડીર એટલે બેટ વિસ્તાર છે, ચારેકોર રણ છે. રોડ ટુ હેવન અહીં આવે, રોડ ટુ ઇન્ફિનિટી પણ અહીં તમને લાવે, અને રાપર વાગડવાળો રોડ પણ અહીં તમે શિરાની વાટ થઈને આવી શકો છો. ક્યારે આવો તો આ પંથકની ચોક્કસ મુલાકાત લો. દર દર ચૌદસે આમ તો પ્રસાદ આવો જ હોય છે, પણ ઓછી સંખ્યામાં પબ્લિક આવતી હોય છે. અજવાળી ચૌદસ દર મહિનાની કારતકથી કરીને આજ સુધી આ પ્રસાદ અહીં મળે છે.
દર જો, હા, દર.
પણ મેળામાં સ્પેશિયલ મેળા વખતે સંખ્યા આજુબાજુના અને દૂર દરાજ અમુક તો મુંબઈ સુધીથી પણ આવે છે. તો આપ પણ કદાચ જ્યારે આ વિસ્તારની મુલાકાત લો તો અહીં માતાજી સાંગવારી માનું પવિત્ર સ્થાન છે, ચોક્કસ પધારજો.